નમસ્કાર. આજે આપણે એક જર્મન ફિલોસોફરની વાત કરીશું, જેમનું નામ કદાચ થોડું અટપટું લાગે પણ વિચારો બહુ રસપ્રદ છે. Arthur Schopenhauer.
Schopenhauer. એમનું નામ આવે એટલે ઘણાને લાગે કે બહુ નિરાશાવાદી વાતો હશે.
હા, કારણ કે આપણા હાથમાં જે સ્ત્રોતો છે એ પ્રમાણે એમનું કહેવું છે કે જીવનમાં દુઃખ તો મૂળભૂત છે, પણ એમાં જ કદાચ મતલબ જીવનને સમજવાની ચાવી છે.
બરાબર. એટલે જ આજે આપણે આ ઊંડાણપૂર્વક ચર્ચા કરવાના છીએ. એમની પેલી ઈચ્છા, વિલ અને પ્રતિનિધિત્વ, રિપ્રેઝન્ટેશનની વાત, દુઃખનું કારણ શું અને એમાંથી રાહત કેવી રીતે મળે.
અને આ બધું એમની પેલી પ્રખ્યાત book The World as Will and Representation પર આધારિત છે, ખરું ને?
હા, મુખ્યત્વે એના પર જ. અને નવાઈ એ છે કે આટલા વર્ષો પછી પણ એમના વિચારો મતલબ આજના જમાનામાં પણ એકદમ લાગુ પડે એવા લાગે છે. આપણી આસપાસની દોડધામ અને અતૃપ્તિ જોઈએ તો.
સાચી વાત છે. શરૂઆત એમના જીવનથી કરીએ. 1788માં જન્મ, ડેન્ઝિગમાં, અને પૈસાદાર વ્યાપારી કુટુંબ.
હા, પણ પિતા ઈચ્છતા હતા કે એ વ્યાપારમાં જાય, પણ શોપનહોવરને તો ફિલોસોફીમાં જ રસ હતો.
અને પછી પિતાના મૃત્યુ પછી એમણે એ રસ્તો પકડ્યો. કાન્ટ અને પ્લેટોનો ઘણો પ્રભાવ રહ્યો એમના પર.
ખરું. પણ એમની માતા જોહાના, જે પોતે લેખિકા હતા, એમની સાથે સંબંધો સારા નહોતા. મતલબ જટિલ હતા.
કદાચ એની પણ અસર પડી હશે એમના ફિલોસોફી પર, જે જીવનના સંઘર્ષ પર આટલો ભાર મૂકે છે.
બની શકે. અંગત અનુભવો ઘણીવાર તમારા વિચારોને ઘડે છે.
ચાલો, હવે એમના મુખ્ય વિચાર પર આવીએ. એમણે કહ્યું કે આ દુનિયાના બે સ્તર છે, પ્રતિનિધિત્વ અને ઈચ્છા. આ પ્રતિનિધિત્વ એટલે શું, સમજાવશો?
સરળ રીતે કહીએ તો આપણે જે દુનિયા આપણી ઇન્દ્રિયોથી અનુભવીએ છીએ ને, જે જોઈએ, સાંભળીએ, એ બધું એ ખરેખરી વાસ્તવિકતા નથી. એ આપણા મગજે બનાવેલું એક ચિત્ર છે, એક રિપ્રેઝન્ટેશન. કાન્ટના વિચારોને એમણે આગળ વધાર્યા.
એટલે એક પડદા જેવું, જેમ આપણે ત્યાં માયા કહેવાય છે એમ.
બિલકુલ એ જ વાત. આ દુનિયા જે દેખાય છે તે એક ભ્રમ જેવી છે. વાસ્તવિકતા કંઈક અલગ છે, જે આ પડદા પાછળ છે.
અને એ પડદા પાછળ શું છે? અહીં જ એમનો પેલો મુખ્ય આઈડિયા આવે છે, ઈચ્છા, વિલ.
એકદમ સાચું. આ જ શોપનહાવરનો સૌથી ઓરિજિનલ અને એમ કહીએ કે કેન્દ્રનો વિચાર છે. એમણે કહ્યું કે આખું બ્રહ્માંડ, દરેક જીવ, નિર્જીવ વસ્તુ, બધાની પાછળ એક અંધ, અતાર્કિક, દિશાહીન, સતત તરફડતી એક શક્તિ છે. એ છે ઈચ્છા. એ કોઈ ભગવાન જેવી સભાન શક્તિ નથી, બસ એક અંધ આવેગ છે, જે પોતાને વ્યક્ત કરવા, ટકી રહેવા મથે છે.
અને આ જ ઈચ્છા આપણા દુઃખનું કારણ બને છે. પેલી જીવવાની ઈચ્છા, વિલ ટુ લિવ.
હા, કારણ કે એનો સ્વભાવ જ અતૃપ્ત છે. આપણી અંદર ટકી રહેવાની, વધવાની, બધું મેળવવાની એક આંધળી દોડ છે.
એક ઈચ્છા પૂરી થાય એટલે બીજી ઊભી થાય.
બરાબર. અને જો કશું ન મળે તો દુઃખ, મળે તો થોડો સંતોષ, પણ પછી કંટાળો આવે અથવા નવી ઈચ્છા જાગે. એટલે જીવન એટલે સતત સંઘર્ષ અને પીડા. આ ઈચ્છા શાંત જ નથી થતી.
આ તો બૌદ્ધ ધર્મના દુઃખના ખ્યાલ જેવું જ લાગે છે.
હા, ઘણું સામ્ય છે. પૂર્વીય દર્શનનો પ્રભાવ હતો એમના પર.
પણ આ સાંભળીને તો કોઈને એમ થાય કે આમાંથી છુટકારો જ નથી. કોઈ રસ્તો બતાવ્યો છે શોપનહોવરે?
હા, એમણે બે મુખ્ય રસ્તા કહ્યા છે. પહેલો છે કળા અને સૌંદર્ય, ખાસ કરીને સંગીત.
સંગીત? કઈ રીતે?
જ્યારે આપણે કળામાં કે સુંદરતામાં કે પછી સંગીતમાં એકદમ ડૂબી જઈએ છીએ, ત્યારે આપણે આપણી પેલી વ્યક્તિગત ઈચ્છાઓ, તૃષ્ણાઓ, એનાથી થોડીવાર માટે ઉપર ઉઠી જઈએ છીએ. આપણે વસ્તુઓને એના શુદ્ધ સ્વરૂપમાં જોઈએ છીએ, આપણા સ્વાર્થ માટેના સાધન તરીકે નહીં. અને સંગીત તો એમના મતે પેલી ઈચ્છાનું સીધું પ્રતિબિંબ છે, શબ્દો વગરનું.
એટલે એ એક રાહત આપે છે, પણ ક્ષણિક.
હા, કામચલાઉ મુક્તિ છે.
અને બીજો રસ્તો, જે કદાચ વધુ સ્થાયી હોય?
એ છે ત્યાગ, એસેટિસિઝમ જાકે બોલે. એટલે કે જાણી જોઈને ઈચ્છાઓ ઓછી કરવી, ભૌતિક સુખોથી દૂર રહેવું, જરૂરિયાતો ઘટાડવી.
મતલબ ઈચ્છાને જ નબળી પાડવી.
હા, એના પર કાબૂ મેળવવો. આ બહુ અઘરો રસ્તો છે, પણ શોપનહોવરના મતે દુઃખમાંથી કાયમી મુક્તિ અને શાંતિ માટે આ જરૂરી છે.
એમણે નૈતિકતા વિશે પણ કંઈક અલગ વાત કરી હતી નહીં? કાંટની જેમ તર્ક પર નહીં પણ કરુણા પર ભાર મૂક્યો.
હા, અને આ બહુ મહત્વનું છે. શોપનહોવર કહે છે કે સાચી નૈતિકતા નિયમો પાળવામાં નથી, પણ એ સમજવામાં છે
કે આપણે બધા સરખા છીએ.
હા, આપણે બધા પેલી એક જ અંધ ઈચ્છાના શિકાર છીએ. બધા જ દુઃખ અનુભવીએ છીએ. જ્યારે આ સમજાય ને, ત્યારે બીજાના દુઃખ પ્રત્યે સહાનુભૂતિ, કરુણા આપોઆપ જાગે. બીજાનું દુઃખ એ આપણું જ દુઃખ છે એ ભાવ, એ જ સાચી નૈતિકતા.
આ વાત તો વિચારવા જેવી છે. એમના વિચારોની અસર પણ ઘણી મોટી રહી છે ને, ખરું ને? નીત્શે, ફ્રોઈડ.
ચોક્કસ. નીત્શે એમના વિલ ટુ લિવથી પ્રભાવિત થયા, પણ એને વિલ ટુ પાવરમાં ફેરવી નાખ્યો. ફ્રોઈડના અચેતન મનના સિદ્ધાંતોમાં પેલી શોપનહોવરની અતાર્કિક ઈચ્છાનો પડઘો સંભળાય છે.
અને અસ્તિત્વવાદીઓ?
એમના માટે તો શોપનહોવરે પાયો નાખ્યો. જીવનનો અર્થ, અતાર્કિકતા, સંઘર્ષ, આ બધા મુદ્દા શોપનહોવરે ઉઠાવ્યા હતા. ભલે એમના જીવનકાળમાં એમને બહુ પ્રસિદ્ધિ ન મળી, એમનું મૃત્યુ 1860માં થયું, પછી એમના કામની કદર થઈ.
તો આટલી ચર્ચા પછી મુખ્ય તારણ શું કાઢી શકીએ?
મુખ્ય વાત એ કે શોપનહાવરે દુનિયાને બે રીતે જોઈ. એક દેખાવ, પ્રતિનિધિત્વ, અને એક મૂળભૂત શક્તિ, ઈચ્છા. આ ઈચ્છા જ અતૃપ્ત છે અને એટલે જ દુઃખ છે.
કળા થોડી રાહત આપે, પણ ત્યાડ વધુ સ્થાયી શાંતિ તરફ લઈ જઈ શકે.
અને નૈતિકતાનો આધાર તર્ક નહીં, પણ કરુણા છે, એ સમજ કે આપણે બધા દુઃખમાં સહભાગી છીએ.
ભલે એમનું દર્શન થોડું નિરાશાવાદી લાગે પહેલી વારમાં, પણ એ માનવ સ્વભાવની ઊંડી વાસ્તવિકતા તરફ ઇશારો કરે છે. આપણી ઈચ્છાઓ, આપણા સંઘર્ષો.
બરાબર. અને અંતે એક સવાલ મૂકી જઈએ વિચારવા માટે. આજનો જે જમાનો છે, જ્યાં સતત વધુની દોડ છે, ભૌતિકવાદ છે, ત્યાં શું ઈચ્છાનો આવો ત્યાગ કરવો શક્ય છે?
અને શું ખરેખર એ સ્વીકારવું કે બધા જ દુઃખી છે એ આપણને વધુ દયાળુ બનાવી શકે? કદાચ આના જવાબ આપણે જાતે જ શોધવાના છે, આપણા અનુભવોમાંથી.